આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
નમસ્કાર મિત્રો, આ વિડીયો છે સિદ્ધાર્થ શાહ અમદાવાદનો અને એ ખૂબ સારું કમાય છે, એન્જિનિયર છે પોતે. આઠ લાખનું પેકેજ છે, એટલે વર્ષનું આઠ લાખનું પેકેજ છે, ગાડી છે, બંગલો છે અને ખૂબ સદ્ધર કુટુંબ છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો. એમના જે મધર છે એમણે ખૂબ સરસ વાત કરી અને લાગણીથી એમણે જે વાત કરી એ પણ સાંભળવા જેવી છે. તો એ પૂરેપૂરી વાત સાંભળો અને ખૂબ શેર કરો, જેથી કરીને એને યોગ્ય જીવનસાથી મળી જાય. અને આપણે દર શનિવારે રાત્રે સાડા સાત વાગે લાઈવ થઈએ છીએ, તો તમે ખાસ જોડાજો અને તમારા કાંઈ પ્રશ્ન હોય તો એ પણ કરજો. આજનો આ શનિવારનો વિષય આપણો અંધશ્રદ્ધા વિશેનો છે, તો એના માટે કોઈ લોકો જોડાશે તો એને જોડશું, નહીં તો આપણે વાત કરીશું. પણ સાડા સાત વાગે જોડાવાનું ચૂકતા નહીં. ગયા શનિવારે આપણે જીતેન્દ્રભાઈ પ્રિયદર્શી, ડૉક્ટર જીતેન્દ્ર પ્રિયદર્શી જોડ્યા હતા અને ચારસો જેવા લોકો લાઈવમાં જોડાણા હતા અને દસ હજાર લોકોએ અત્યારે આ વિડીયો જોયેલો છે. તો આ વખતે પણ આપ જોડાવ અને પૂરેપૂરું સાંભળો અને તમારા કાંઈ પ્રશ્ન હોય તેમાં પણ તમે કરી શકો છો. અને જો તમારે લાઈવમાં મારી સાથે જોડાવવું હોય તો તમે લાઈવમાં મને તમારો નંબર મોકલજો, તો હું તમને લાઈવમાં તમા મારી સાથે જોડીશ વાતચીત કરવા માટે. તો આ ખાસ બધા યાદ રાખજો. અને આપણો આ જે વિડીયો છે એ માત્ર યુટ્યુબ જમાં નહીં, પણ આપણે ફેસબુક પેજ જે આપણું છે પીએલ મારું, એમાં પણ મૂકીએ છીએ અને ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકીએ છીએ. તો એમાં પણ જુઓ અને એ પીએલ મારું પેજને તમે ફોલો ન કર્યું હોય તો ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને ખૂબ શેર કરો.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો,
હા, મારું સર?
હા બોલું છું.
હા, તો મારે તમે મેરેજ બ્યુરોનું ચલાવો છો ને ઇસ્યુ?
હમ હમ યુટ્યુબ ચેનલ ચલાવું છું.
તો હા, એટલે સર મારે મારા સન માટે વાત કરવી હતી.
હમ હમ.
એટલા માટે કે મેં કીધું લાવો વાત કરી જોઉં, સર કરે તો.
હા, ના, કાંઈ વાંધો નહીં. શું નામ તમારું?
હમ. મારું બેલાબેન નામ છે.
અચ્છા, ક્યાંથી બોલો છો આપ?
અમે અમદાવાદથી બોલીએ છીએ.
હમ સનનું નામ હું સનનું?
હા હા, સિદ્ધાર્થ શાહ, જૈન જાણ્યા છીએ અમે.
અચ્છા, જૈન વાણિયા છો. હા, બરાબર બરાબર.
હમ.
શું કામ કરે છે ભાઈ?
એ ફાઈનાન્સ કંપનીમાં જોબ કરે છે.
હમ હમ હમ
એમ કોમ ભણેલો છે.
હમ હમ.
એ પેકેજ છે આઠ લાખ, સાડા સાત થી આઠ લાખ જેવું, એટલે સિત્તેર હજાર.
વાર્ષ વાર્ષિક પેકેજ.
સિત્તેર, હા.
હમ હમ
અને અમદાવાદમાં જોબ છે એની.
હમ
પોતાનું અમારે ઘર છે, ગાડી છે, એટલે બધું વેલ સેટ છે.
હમ હમ
હમ. એટલે એના લાયક એમ કોમ કરેલું છે, એના લાયક નાઈન્ટી સેવનમાં બોન છે એનો.
હમ હમ. અઠ્યાવીસ વર્ષ.
હા.
હમ હમ.
તો મેં કીધું સરને વાત કરી જોઈએ.
ના ના ના, કઈ વાંધો નહીં. તો યુટ્યુબમાં મૂકવું છે આપણે?
હમ હમ. હમ, યુટ્યુબમાં એમ કેવી રીતે?
હમ. બસ આપણે જે વાતચીત કરીએ યુટ્યુબમાં આવશે. જેમ તમે સાંભળ્યું નહીં હોય.
એટલે મને એક જણે વાત કરી હતી તમારા વિશે, લાવો કરીએ, એટલે મેં સાંભળ્યું નથી, એમને કહ્યું તું કે સર આવી રીતે ચલાવે છે, એટલે યુટ્યુબમાં આપણી ચેનલ ખુદની છે.
હા હા, મારી પોતાની છે. હા.
એટલે એટલામાં જ ફરે, આખા યુટ્યુબમાં ના જાય એવું ને?
ના, એ તો બધે જાય ને, યુટ્યુબ તો ખુલ્લું હોય ને.
હા હા, ના એટલે એટલા ચેનલમાં, હા હા હા, બરાબર.
હા હા.
હમ, તો શું કરવાનું મારે?
જેને એમાં હોય છે, જેને રસ હોય ને એ લોકો જોતા હોય એમ. દીકરા દીકરીઓના આપણી જીવન સાથી નામ જ આપણે આપ્યું હોય.
બરાબર
એટલે જે લોકોના દીકરા દીકરીઓ જુવાન હોય અને લગ્ન લાયક હોય ને એના લગ્ન કરવા હોય તો એ આવું સંશોધન કરતા હોય ને તો આપણી ચેનલ એમાં મળી જાય.
બરાબર
તો આપણું આપણી આ ટોક એટલે કે આપણો બાયોડેટા સાંભળી લે તો એ એ કા તમને ફોન કરે કા પછી મને ફોન કરે એમ.
બરાબર. હમ હમ.
નંબર આપણે આપીએ ને અંદર એટલે એટલે એ રીતે આખી આપણી સિસ્ટમ છે એમ.
બરાબર. હમ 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 હમ. બરાબર છે, એટલે મેં કીધું સરને વાત કરી જોઉં.
હમ હમ.
તો બાયોડેટા મોકલવાનું મારે?
ના, બાયોડેટા મોકલજો અને ફોટો મોકલવો પડશે.
હા, એટલે પીડીએફ જ છે બાયોડેટા અને બે ફોટા, બે ત્રણ ફોટા અને બાયોડેટામાં બે ફોટો છે એનો.
બરાબર. હા. હમ. આ તમારો વોટ્સએપ નંબર છે?
આ તમારો વોટ્સઅપ નંબર જ છે સર?
હા હા, તો એનાથી મોકલજો તમે. બરાબર. કેટલા તમારા બાળકો કેટલા છે તમારા?
બસ એક જ બાબુ છે મારા. મારા હસબન્ડ હમણાં ઓફ થઈ ગયા સાતમા મહિનામાં, એટલે હું ને બાબો જ છીએ બંને, એવું છે.
એક બાબો. અચ્છા, બંને બંને જ છો એમ ને? હા હા.
હા, બંને જણા.
શું કરતા હતા તમારા હસબન્ડ, શું કરતા હતા?
એ કાપડ બજારમાં હતા.
અચ્છા, કાપડ બજારમાં.
એટલે અચાનક જ રિપોર્ટ કરાવવા ગયા ને એમાં ઊંધો રિપોર્ટ થઈ ગયો ને એટલે ઓફ થઈ ગયા એવું છે.
ડોક્ટરે હવા ભરીને આંતરડા પોળા કરવા, એમાં હવા બહાર ના આવીને એમાં બધા અંગો દબાઈ ગયા એવું છે.
હા હા હા.
હવાના પ્રેશરમાં કિડની બિડની બધું કામ કરતી બંધ થઈ ગયું.
બરાબર બરાબર.
એટલે સાતમા મહિનામાં જ ઓફ થઈ ગયા રે એવું છે.
હમ હમ હમ. હમણાં જ હતી એમ?
એટલે હા, હજી પાંચ મહિના જ થયા છે, પણ હવે કંઈક કરવું પડે ને મારે તો.
ના ના, બિલકુલ બિલકુલ નહીં. હા, એ તો કરવું જ પડે. એમાં હવે કુદરતનું કુદરતનું પેલું હોય એમાં આપણે શું કરી શકીએ એમ, બરાબર ને?
એ જ ને. એટલે અચાનક જ અમે તો રિપોર્ટ કરાવવા ગયા હતા અને રિપોર્ટમાં ફસાઈ ગયા એવું છે.
ઓહો, એટલે રિપોર્ટ કરાવવા ગયા ત્યારે જ આવું બધું બની ગયું બધું.
રિપોર્ટમાં એવું કે એ લોકો આંતરડાની તપાસ કરે, એમાં હવાનું પ્રેશર કરીને આંતરડા પોળા કરે.
હા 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 હા
એ પ્રેશર કરીને હવા બહાર ના આવી, એટલે એ હવાના પ્રેશરમાં ખાવા પીવાનું બધું બંધ કરી દે, નીચે ઉતરે નહીં ને આંતરડામાં, એટલે ખાવા પીવાનું બધું બંધ કરી દીધું ને પછી હવાના પ્રેશરમાં કિડની, લીવર, પછી છેલ્લે અટક આવી ગયો, આઈસીયુમાં લઈ ગયા.
હા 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 હા.
આઠ ઉપર થઈ ગયા.
એમ. હમ
દસ બાર દિવસ હોસ્પિટલમાં રહ્યા ને પછી આવું અચાનક, ખાલી અમે તો રિપોર્ટ કરાવવા જ ગયા હતા ને આવું અચાનક.
હમ હમ હમ.
એટલે મેં કીધું હવે ક્યાંક.
ના, કઈ નઈ, દુખી ન થાવ, દુખી ન થાવ. આ તો આ તો બધું કુદરતી હોય બધું, બરાબર ને?
હા, પણ બધું અચાનક થઈ જાય એટલે આપણને થોડું એ લાગે.
એટલે એટલે વધારે વધારે ઓલું લાગે. ના, ખરી વાત છે, ખરી.
જાય એવા ના હોય માણસ, હરતું ફરતું હોય ને
હા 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 હા.
એટલે તકલીફ થઈ જાય.
ના, એ વાત તો સાચી છે, સાચી વાત. અચાનક કોઈને થાય એટલે.
હા, માણસ હરતું ફરતું હોય, ખાતું પીતું ને પછી ખાલી રિપોર્ટ કરાવવા જાય ને એમાં આવું થઈ જાય.
હા હા. હમ હમ. ના ના, સાચી વાત છે, સાચી વાત છે.
એટલે મેં કીધું.
કે કેટલી ઉંમર કેટલી હતી એમની?
છપ્પન વર્ષ, સત્તાવન ચાલતું.
અચ્છા, એટલે ઉંમર તો એટલી બધી ન ગણાય કઈ, બરાબર ને?
હમ.
હમ હમ.
છપ્પન વર્ષ હતું, સત્તાવન નું ચાલતું હતું એવું.
હા હા હા.
હજી હમણાં જ અગિયારે જ બર્થડે ગઈ એમની, છપ્પન વર્ષ.
હે, ઓહો, સાચી વાત, સાચી વાત. ના ના, દુઃખ તો થાય જ, કોઈ પણ દુઃખ થાય, આવી નાની ઉંમરે પેલું થયું હોય.
અને બીમાર હોય ને તો એમ થાય કે ચલો બીમાર હતા તો કઈ નઈ, ખાલી સામાન્ય મસાનો રિપોર્ટ ને એવું બધું કરાવવા ગયા હતા ને મસા થોડું હતું એટલે એમાં, એટલે બીમારીમાં ખાલી હવા થઈ.
હમ. હા હા. બરાબર. ઓહો. હમ હમ હમ.
હવાનું પ્રેશર. એટલે ડોક્ટરોની ભૂલના કારણે આપણું માણસ જાય એવું થાય.
હા, એવું ઘણી વાર થતું હોય, ખરી વાત છે, ખરી વાત છે.
તો આપ ક્યાંથી બોલો છો?
બાબરાથી.
ક્યાં આવ્યું?
બાબરા, આપડે અમરેલી જિલ્લામાંથી.
અમરેલી.
હમ હમ
બરાબર છે.
હમ હમ.
એટલે અમે અમારા લાયક શોધી આપો તો વધુ સારું.
ને કાંઈ નઈ, આપણે યુટ્યુબમાં મૂકશું અને આપણે મહેનત કરશું.
હમ.
દીકરાનો પગાર, સેલરી સારી છે. તમારા ત્યાં કયા વિસ્તારમાં તમારું મકાન છે?
હમ. અમદાવાદ.
હા હા, ભાઈનું નામ શું કીધું?
સિદ્ધાર્થ શાહ.
સિદ્ધાર્થ.
અચ્છા, એટલે સાંજે આવે ને તો હું તમને બાયોડેટા મોકલાવું, મને આ થોડું ઓછું ફાવે છે મોકલાવું.
હા, ના કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ત્યારે મોકલો.
એટલે સાંજે ફોન કરું તો વાંધો નહીં ને બાયોડેટા મોકલાઈને તમને?
હા, જો ફોન ઉપડી જાય તો ઠીક છે, નહીં તો બહુ જરૂર નહીં પણ મારે, કેમ કે આપણે તો આ યુટ્યુબમાં મેલવાનું હોય છે, એટલે લગભગ તો ફોન ઉપાડીશું, નહીં ઉપડે તો તોય કઈ વાંધો નહીં, બરાબર ને?
હમ, હમ.
તમે મોકલો, મોકલી દેજો તમે, બરાબર ને?
એટલે આ ફોન
હું જોઈ લઈશ.
આ ફોન નંબર ઉપર, હા, સાંજે બાબુ આવે ને એટલે હું તમને આ ફોન, અત્યારે તો જોબ પર ગયો, સાંજે આવે એટલે આ ફોન પર નંબર પર તમને બાયોડેટા મોકલાઈ દઈશ.
હા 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 પાકો. ના, હું હું જોઈ લઈશ તમ તારે. ફોન કદાચ ન લાગે ને તો ચિંતા નહીં કરતા, બરાબર ને?
હા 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 હા, ટ્રાય કરજો હો સર.
હા બરાબર. ના ના, પૂરેપૂરી ટ્રાય કરીશ. ના, તમારી જે તમારી તકલીફ છે એ તો મોટી તકલીફ છે, કેમ કે તમારા હસબન્ડ એ વયા ગયા છે, હવે ભાઈ છોકરાનો જ આશરો છે. અને
એટલે કરવા જેવા હતા એ ચાલ્યા ગયા નાની ઉંમરમાં, એવું થયું. જે કરે એવા હતા એ જ જતા રહે એવું થયું. સારું સારું, તો હું તમને મોકલાવી દઈશ હો બાયોડેટા.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.